Morbi માં ગેરકાયદે બાંધકામો અને મોરબી મહાનગરપાલિકાની કામગીરી સામે સામાજિક આગેવાનોનો રોષ ફાટી નીકળ્યો છે. સામાજિક આગેવાન વિનોદ આઘરાએ આરોપ લગાવ્યો કે મહાનગરપાલિકા નાના વેપારીઓ અને દુકાનદારોને દબાણના નામે હેરાન કરે છે, પરંતુ ભાજપના મોટા આગેવાનોના ગેરકાયદે શોપિંગ મોલ સામે કોઈ કાર્યવાહી નથી કરતી. આ દરમિયાન મોરબીના શનાળા રોડ પર આવેલું એમ્પાયર મિડવે કોમ્પ્લેક્સ મહાનગરપાલિકાએ સીલ કર્યું છે, જે રાજકીય નેતાઓની ભાગીદારીના કારણે ચર્ચાનો વિષય બન્યું છે. મોરબીના શનાળા રોડ પર આવેલું એમ્પાયર મિડવે નામનું કોમર્શિયલ કોમ્પ્લેક્સ ગેરકાયદે બાંધકામ અને ગટરનું પાણી રોડ પર નીકળતું હોવાના કારણે મોરબી મહાનગરપાલિકાએ સીલ કરી દીધું છે.
પતરા બતરા તોડતા હતા, બીજાના તોડતા હતા, આવી વસ્તુ એને દેખાતી નહોતી. એટલે ઘણા મોડા ઉઠ્યા છે મહાનગરપાલિકાવાળા. આ પેલું આ કામ કરવું જોઈએ તો નાના માણસ એમને મટી જાય. આ મોટા માથા મોટા રાજકારણીઓને મગરમચ્છોને પકડે અને એના બાંધકામ બંધ કરાવે ને આવી પાણીના ગટરોની ગંધાતી આ આ લોકોના પાપે જ છે. કોઈ પતરા ખોડ્યા નથી કે ગટરો ન ઉભરાય. આ તો મહાનગર બહુ મોડી ઉઠી જાય. મેં તો ખેરે સાહેબને પહેલાં લેખિત આપેલું, મોરબીમાં જે વીસ એવા બિલ્ડિંગો છે જેના કારણે ગટરો ઉભરાય છે, રોડ રસ્તા બંધ થઈ ગયા છે, કારણ કે બધા નેતા છે. નેતાનું કોણ કાંઈ બગાડે? ચાલુ એક નાની હોટલ કરીને છોકરો બેઠો હોય મજૂર માણસ, એના પતરા ઉપાડ લેવા છે. હે, આવી બિલ્ડિંગ નથી દેખાતી.